જો ગભરામણ ઉડાવી છે ને આવી પતંગો?
ના ભાઈ, આની જોડે હું ઉડી જવું તો.
ભાઈ રાજુભાઈ, પતંગોમાં તો તમારી માસ્ટરી છે, પણ બીજી આપણે Utrayan માં શું માસ્ટરી લાયા છે?
જોન્ટીભાઈ, પતંગોમાં તો અમારી ખૂબ માસ્ટરી છે, પણ અમારી સ્પેશિયાલિટી જે ફિરકી છે એ જય માતાજી, એનું સ્લોગન પણ છે, પતંગ રસિયાઓની ગેરેન્ટેડ દોરી તો જય માતાજીની જ. આ અમારી માસ્ટરી છે અલગથી.
અરે રાજુભાઈ, આપણે દોરીની વાત કરીએ તો?
જોન્ટીભાઈ, દોરીમાં 6 તાર, 9 તાર, 12 તાર અને એમાં પણ 1000 વાર, 2000 વાર, 5000 વાર, બધી જ રેન્જમાં અમારા ત્યાં દોરી અવેલેબલ છે જ. આમાં અમે પૂરેપૂરો જે દોરો આવતો હોય એ નાખીએ છીએ અને આની રંગામણ ત્રણ હાથથી બનાવેલી રંગામણ હોય એ જ માસ્ટરી છે.
ચલો, એ તો દોરીના તો શોખીનો માટે બરાબર, પણ દોરીની સાથે સાથે આતિશબાજીના બી શોખીન હોય ને, એના માટે શું છે?
અરે જોન્ટીભાઈ, એની તો વાત જ કે અલગ જ છે. સવારે તમે પતંગ ચગાવો અને રાત્રે આતશબાજીની મજા લૂંટો, એના માટે દરેક જાતના sky shot, shot, multi colour shot બધું જ અવેલેબલ છે.
બધી જ વસ્તુ અવેલેબલ છે.
બધું, એકવાર વિઝિટ તો કરો આપ.
મિત્રો, અમારી પાસે દોરી અને પતંગ બંને હોલસેલના ભાવે રિટેલમાં મળી જવાની છે.
અરે બોસ, દોરીમાં તો માસ્ટરી છે જ, પણ દરેક જાતની ફેન્સી કારીગરની પતંગો એટલે કે ખંભાત, રામપુર, જોધપુર, જયપુર અને પંજાબી પણ મળી જવાની છે. સાથે સાથે ઓરિજિનલ બ્રાન્ડેડ દોરીના ટેલરો પણ. હા મિત્રો, હું વાત કરું છું રીટા ક્રેકર્સ, જે આવેલું છે ભાવસાર ચોક, રામનગર, સાબરમતી, અમદાવાદ. અને આમની Utrayan અને વાસી Utrayan એ પણ દુકાન ચાલુ જ રહેવાની છે. મિત્રો, વધુ માહિતી માટે એડ્રેસ અને મોબાઈલ નંબર સ્ક્રીન પર આપેલા છે.